નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલાના છેવાડાના વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારો માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા પાણીનો ટાંકો મૂકવામાં આવેલ, તેમજ આ ટાંકો નગરપાલિકા દ્વારા ટેન્કર દ્વારા કાયમી ભરવામાં આવશે એવી હૈયાધારણા સાવરકુંડલાના યુવા જાગૃત પત્રકાર સોહિલ શેખને આજરોજ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી. સાવરકુંડલાના છેવાડાના વિસ્તારમાં રહેતા લોકો માટે પાણીની કોઈ વ્યવસ્થા ન હોય ત્યારે આ ભર ઉનાળામાં લોકોને પાણી મળી રહે તે માટે સાવરકુંડલા નગરપાલિકામાં સોહિલ શેખ દ્વારા સફળ રજૂઆત કરવામાં આવતા સાવરકુંડલા નગરપાલિકા દ્વારા પાણીનો ટાંકો મૂકવામાં આવેલ છે, જે પાલિકાના પાણીના ટેન્કરથી કાયમી ધોરણે આ પાણીનો ટાંકો ભરી આપવામાં આવશે તેવી હૈયાધારણા પણ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે. ત્યારે આમ લોકોના પાયાના પ્રશ્ને સતત જાગૃત સોહિલ શેખ દ્વારા આજે ફરી એક વખત સાવરકુંડલા વિસ્તારના છેવાડાના વિસ્તારના લોકોને આજે તેમના પ્રશ્નને હલ કરવામાં મદદરૂપ બની અને પોતાની પત્રકાર તરીકેની એક સાચી સાર્થકતા સિદ્ધ કરી છે અને તેમનો પાણીનો પ્રશ્ન કાયમી ધોરણે હલ કરવામાં પોતાની અગ્ર ભૂમિકા ભજવેલ છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.